surat સ્થિત નવી સિવિલ હોસ્પિટલ સતત વિવાદોમાં સપડાઈ રહી છે, ત્યારે સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. હાલ ચોમાસું સિઝન છે, ત્યારે સિવિલ હોસ્પિટલના ડાયાલિસિસ વિભાગમાં મહિલા ઉપર સ્લેબ તૂટી પડતા ભાગદોડ મચી હતી. સદનસીબે મહિલાનો આબાદ બચાવ થયો હતો.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ દર્દીની સારવાર કરતા કરતા પોતે જ બીમાર હોય તેવું સામે આવી રહ્યું છે. જૂની બિલ્ડિંગમાં પોપડા તેમજ સ્લેબ તૂટવાની કે પડવાની ઘટના વારંવાર પ્રકાશમાં આવી રહી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ યોગ્ય નિકાલ લઈને આવતા નથી. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં હોવા છતાં પણ તંત્ર કોઈ મોટી દુર્ઘટના બને તેનું રાહ જોઈ રહ્યું છે. જેમાં હવે તો હોસ્પિટલમાં ડાયાલિસિસના સારવાર લેવા આવેલી મહિલા ઉપર સ્લેબ તૂટીને પડતા ભયનો માહોલ જોવા મળ્યો હતો. હોસ્પિટલના જી ઝીરો વોર્ડમાં ડાયાલિસિસ દરમિયાન મહિલા ઉપર સ્લેબ તૂટીને પડતા થોડા સમય માટે ભાગદોડ મચી હતી. સદનસીબે હોસ્પિટલમાં એક મોટી દુર્ઘટના બનતા રહી ગઈ છે અને મહિલાનો આબાદ બચાવ થયો હતો. સુડતાલીસ વર્ષીય રાની દેવીની કિડનીની બીમારી છે. કિડનીની બીમારીને લઈ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ આવી હતી. Bureau report, Hind T V news, Surat.